કેમ છો મિત્રો? આજે એક એવા મંદિરની ચર્ચા કરવી છે જે મંદિર વાસ્તુકળાનો બે નમૂન નજારો છે. એન્જિનિયરો માટે હંમેશા પ્રશ્નાર્થ ચિહ્ન છે, શ્રદ્ધાળુઓ માટે શ્રદ્ધાનું ઘોડાપુર છે અને ભગવાન શિવને સમર્પિત છે. તમારી સમક્ષ જે મંદિર છે એ મંદિર તમિલનાડુ રાજ્યના તંજાવુર જિલ્લામાં આવેલું બૃહદેશ્વર મંદિર છે. મિત્રો, એની વિશાળતા, એની ભવ્યતા, એની શાલીનતા અને એની ઉત્કૃષ્ટતા જોતા આ મંદિરને બૃહદેશ્વર નામ યથાર્થ મળેલું છે. મિત્રો, વિશ્વનું એકમાત્ર એવું મંદિર કે જે સંપૂર્ણ ગ્રેનાઇટ પથ્થરથી બનેલું છે, બની શકે છે, પરંતુ પ્રશ્નાર્થ ત્યાં છે કે તંજાવુરની આજુબાજુ ફરતા સાહીઠ કિલોમીટર જોવા જઈએ તો એક પણ ગ્રેનાઇટની ખાણ નથી કે પણ એક પણ ગ્રેનાઇટ પથ્થરો ધરાવતા પર્વતો નથી. તો આ ગ્રેનાઇટ લાવ્યા ક્યાંથી? હજી એ પ્રશ્નાર્થ છે કે આ ગ્રેનાઇટ લાવ્યા ક્યાંથી? અરે, એ પ્રશ્નાર્થ છોડો કે ગ્રેનાઇટ લાવ્યા ક્યાંથી એ વિષય નથી. આટલા મહાકાય, આટલા વિશાળ, આટલા વજનદાર પથ્થરો લાવ્યા કેવી રીતના, એ હજી ચર્ચાનો વિષય છે. એફિલ ટાવરની દર વર્ષે મરામત કરવામાં આવે છે, ઢળતા મિનારાની દર વર્ષે મરામત થાય છે, ઢળતો મિનારો ઢળી રહ્યો છે. મિત્રો, મજાની વસ્તુ કે વિશ્વના દરેક મંદિર, દરેક ઘરને જોવા જઈએ તો પાયા હોય છે, એટલે કે પાયા. આ મંદિરને પાયો જ નથી, સપાટ સમતળ જમીન ઉપર પથ્થર મૂકી મૂકી મૂકીને આખું મંદિર બનાવેલું છે. અને એ મંદિર બસો સોળ ફીટ ઊંચું મિત્રો, એટલે કે છાસઠ મીટર. ઓકે, એની ભવ્યતા, એની શાલીનતા એ ગજબની છે. એની કોતરણી એ સમય મિત્રો ગ્રેનાઇટને કોતરવા માટે હીરાકણી જોઈએ, આગળ હીરા જેવો મજબૂત પદાર્થ જોઈએ, તો એ સમય કેવી રીતના એ કોતર્યું હશે હજી એ પ્રશ્નાર્થ છે. મિત્રો, આ મંદિર અગિયારમી સદીની શરૂઆતમાં, એટલે કે એક હજાર ત્રણથી લઈ એક હજાર નવ સુધી આ મંદિર, ત્રણથી લઈને નવ સુધી મિત્રો આ મંદિર છ વર્ષમાં બંધાઈ દીધું. ચોલ સામ્રાજ્યના રાજા રાજ રાજે પ્રથમ, અને એટલા માટે એને રાજ રાજેશ્વર મંદિર પણ કહે છે, રાજ રાજેશ્વર મંદિર.
મંદિર. મિત્રો, પ્રશ્નાર્થ એ છે કે આટલું મોટું સ્ટ્રક્ચર અત્યારે હાલ એન્જિનિયરો રિસર્ચ કરે છે તોય એવું કહે છે કે વીસ પચીસ વર્ષ સુધી આ ના બાંધી શકીએ, તો છ વર્ષમાં કેવી રીતે બન્યું? એ પણ એક પ્રશ્નાર્થ છે. મિત્રો, એક ઇંચ પણ આ જગ્યાથી હલતું નથી કે ના નમતું નથી, પાયા નથી, છતાંય કેવી રીતના? મિત્રો, આ બધું તો માની લીધું કે ચલો કદાચ હોય, પરંતુ માનને વાલે દેખતે નહીં ઓર દેખને વાલે માનતે નહીં. સાહેબ, એવું કંઈ કોને કે જે ચમત્કાર હોય. મિત્રો, વિશ્વનું એકમાત્ર મંદિર કે જેનો પડછાયો નથી પડતો. હવે ચક્કરો ચડ્યા, હજી આનો કોઈ રહસ્ય મળ્યું નથી. વૈજ્ઞાનિકો આ રહસ્ય શોધી શક્યા નથી, એન્જિનિયરો સમજી શક્યા નથી કે એવો તો કેવું મંદિર છે કે જેનો પડછાયો નથી પડતો. મિત્રો, આ ઉપરનો જે પથ્થર છે, એક જ પથ્થર છે, એ એસી ટનનો છે. ટન એટલે કે એસી હજાર કિલોનો એક જ પથ્થર. અને મિત્રો, આને કુંભમ કહેવાય. પ્રશ્નાર્થ એ છે કે આ એસી ટનનો પથ્થર કેવી રીતે ચડ્યો? તો એન્જિનિયરોએ આનો અનુમાન લગાવ્યો કે અહીંથી છ કિલોમીટર સુધી એને ઢાળવાળો એક રસ્તો બનાવ્યો છે, છ કિમી, અને ધીરે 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 એસી ટનનો પથ્થર ઉપર લઈ ગયા છે ને ગજબ. અને આ એ જ પથ્થર રહસ્યમય છે કે જે અષ્ટકોણીય છે. એ આ પથ્થર અહીં છે જે અષ્ટકોણીય છે, અને આની જે આયોજનપૂર્વક બનાવ્યું છે, જે પ્લાનિંગ બનાવ્યું છે, આના કારણે મિત્રો પડછાયો નથી પડતો. આપણે ઉનાળામાં ચાલતા હોઈએ ને તો આપણા હાથનો એ પડછાયો પડે છે. આ તો એસી ટન પથ્થરનો પડછાયો ન પડવો છે ને બે નમૂન કારીગરી. મિત્રો, આ અષ્ટકોણ છે, આઠ ખૂણા ધરાવનાર છે. અહીંયા સોનાનું કળશ છે, સોનાનું. મિત્રો, એ માની લીધા પછી એક બે નમૂન બીજું એક આ મંદિરમાં દ્રશ્ય છે. આ મંદિરના પ્રથમ ગોપુરમમાં જઈએ પછી સામે એક નંદી મંડપમ મળે છે, નંદી મંડપમ.
એક જ પથ્થરમાંથી બનાવેલો નંદી, એક જ પથ્થરમાંથી બનાવેલો નંદી, સોળ ફીટ લંબાઈ, તેર ફીટ ઊંચાઈ, ક્યાં લેવલ છે. આખું મંદિર જોતા મિત્રો, આ મંદિર જોતા તમને એવું લાગે કે આ સોળ ફીટ તો આ એનો એક કહેવાય કે લેન્થ છે, એનો ઘેરાવો છે સોળ ફીટ, બરાબર ને? આ આખું મંદિર તમને આટલું મોટું લાગે છે, છતાંય મિત્રો પ્રશ્નાર્થ હજી એ છે કે આનો પડછાયો કેમ નથી પડતો, એના રહસ્યો હજી પણ અકબંધ છે. તો મિત્રો આ મંદિર રાજ રાજેશ્વર મંદિર તરીકે ઓળખાય છે, બરાબર ને? એટલે આટલું યાદ રાખજો, બીજું નહીં. આપણે આવા જ બીજા મંદિરો જોઈશું કે જે વિશેષતા ધરાવે, જે એન્જિનિયરો માટે નમૂનો હોય. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ મંદિર સાથે, ત્યાં.